નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડાપ્રધાન દેશમાં પાંચમી નવી All India Institute of Medical સાયન્સીસનું રાજકોટમાં આગામી પચીસમી તારીખના રોજ, ફેબ્રુઆરીના રોજ લોકાર્પણ કરશે. સાથે સાથે વડાપ્રધાન શ્રી અન્ય વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.
ઉલ્લેખનીય છે કે રાજકોટ AIIMSનું નિર્માણ અંદાજિત રૂપિયા અગિયારસો પંચાણું કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. રાજકોટ AIIMSના ઉદ્ઘાટન સાથે ગુજરાતની પ્રથમ અત્યાધુનિક AIIMSનું ઉદ્ઘાટન થશે, જેમાં Tower A and B hospital બ્લોકમાં બસો પચાસ બેડ્સની ક્ષમતાવાળી આઈપીડી સેવાઓ, પાંચસો લોકોને સમાવી શકવાની ક્ષમતા ધરાવતા ડાઇનિંગ હોલ સાથેની under graduate boys and girls hostel, છાસઠ K V control grid substation, shopping complex, ચૌદ વિભાગો હેઠળની ઓપીડી સેવાઓ વગેરે જેવી વિવિધ સુવિધાઓનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પચીસમી ફેબ્રુઆરીના રોજ રાજકોટ ખાતે કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગો હેઠળ રૂપિયા અડતાલીસ હજાર કરોડથી વધુના અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ વિભાગોમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, બંદરો, પાવર, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ, માર્ગ અને મકાન, પાણી પુરવઠા, પ્રવાસન, રેલવે, એનએચએઆઈ અને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સનો સમાવેશ થાય છે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ તારીખ પચીસમીના રોજ સૌરાષ્ટ્રની રાજકોટની ભૂમિ ઉપરથી AIIMSના લોકાર્પણ સાથે લગભગ અડતાલીસ હજાર જેટલા કામો, અડતાલીસ હજાર કરોડ રૂપિયા જેટલા કામોના લોકાર્પણ, ભૂમિપૂજન, ખાતમુહૂર્ત વગેરે કરવાના છે. અને ખાસ કરી આપણા માટે આનંદનો વિષય, AIIMS વૈશ્વિક કક્ષાની આરોગ્યની સુવિધાઓ, મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીઝ આપણા ત્યાં ઊભી થઈ રહી છે. અને રાજકોટમાં સાતસો વીસ બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે અઢીસો બેડથી આ કાર્યાન્વિત થઈ રહી છે. એ આપણા માટે ખૂબ મહત્વનો વિષય છે. દેશની અંદર જે રીતે AIIMS બની રહી છે, આરોગ્યની ફેસિલિટી અને મેડિકલ કોલેજીસ, સમગ્ર દેશની અંદર વધુમાં વધુ ડૉક્ટરો તૈયાર થાય અને આરોગ્યની સુવિધાઓ પ્રદાન આખા દેશને મળે એના માટેની બહુ મોટી આપણા માટેની આ ભેટ છે. અને સાથે અડતાલીસ હજાર કરોડ કરતાં પણ વધારેના કામો દેશને મળી રહ્યા છે, જેમાંથી લગભગ પાંત્રીસ હજાર કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે.
તો AIIMS executive director C D S કટોચે જણાવ્યું હતું કે બે હજાર ચૌદ બાદ સરકાર સ્વાસ્થ્ય વિભાગ માટે ખૂબ જ કામ કરી રહી છે. એકસો સત્તાવન નવા મેડિકલ કોલેજો ખુલ્યા છે. અત્યારે ઓગણસિત્તેર ફેકલ્ટી એમ્સ રાજકોટ પાસે છે, જેમના દ્વારા દર્દીઓને તપાસવામાં આવે છે તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસ પણ કરાવવામાં આવે છે. આઈપીડી માટેની નર્સિંગ ટ્રેનિંગ પૂર્ણ થઈ ચૂકી છે.
હવે અત્યારે આ આપણી એમ્સ અને ગુજરાતને પાંત્રીસ હજાર કરોડ કરતાં વધારે રકમની ભેટો મળવાની છે અને સ્વાભાવિક ચૂંટણી આવે એટલે આવા કંઈ નાના મોટા ઇસ્યુ આવતા જ રહે.
પણ એમાં સાહેબ, એવું કેવું છે કે કમિટી જે ગયા વર્ષે બનાવી હતી પાંચ મંત્રીઓની, એ કમિટીએ વાયદો કર્યો હતો ને વાયદો પૂરો નથી કર્યો.
મારી પાસે એની કોઈ માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ પરંતુ અત્યારે જે આપણી પ્રેસ એમ્સ અને ગુજરાતના મળવાવાળા છત્રીસ હજાર કરોડથી વધારેના કામો આખા દેશને મળવાના છે અને એમાં પણ અહીંયા ગુજરાતને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો છે.
પીડીયુ હોસ્પિટલ ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી લેવામાં આવી છે. ચૌદ ક્લિનિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ઓપીડીમાં સેવા આપવામાં આવી રહી છે. રાજકોટ એમ્સની વિવિધ કાર્યવાહી અંગે જણાવ્યું હતું કે દર્દીઓના પરિવારજનોને રહેવા અને જમવાની સુવિધા આપવામાં આવશે, તેમજ એર એમ્બ્યુલન્સની સુવિધા માટે ત્રણ હેલીપેડ બનાવવામાં આવ્યા છે. એમ્સ દિલ્હીમાં જે કિંમતમાં સેવાઓ મળી રહી છે એ જ કિંમતમાં સેવાઓ મળશે. સિટી બસની સુવિધા આગામી દિવસમાં ડબલ કરવામાં આવશે. ઈ રિક્ષાની સુવિધા ડબલ કરવામાં આવશે. વન જીબીપીએસની ઇન્ટરનેટની સ્પીડ દ્વારા સેવા મેળવવામાં આવી રહી છે. તેમજ ચાર મોબાઈલ ઓપરેટર દ્વારા પોતાના ટાવર લગાવવામાં આવ્યા છે અને આગામી સમયમાં એમ્સ સંકુલ ખાતે પીજી અને નર્સિંગ કોર્સ શરૂ કરવામાં આવશે.